મતદાન જાગૃતતા અંતર્ગત આજે મેં એક શુભ અવસર લોકશાહીનો, એના અંતર્ગત વધુ મતદાન થાય એ આશયથી આજે ચિત્ર પેઇન્ટિંગ દ્વારા હું આજે રોટેરિયન શાંતિભાઈ વકીલ, કે જે સામાજિક ક્ષેત્રે ખૂબ જ ઉમદા કાર્ય છે, આજે એમની ઓફિસે હું રૂબરૂ મુલાકાત સાથે આવ્યો છું અને એક ચિત્ર પેઇન્ટિંગ એમને જે મેં દર્શાવ્યું છે એના અનુસંધાને હું સર પાસે એક એવો આશય રાખી છે, વધુ મતદાન થાય એના આશયથી આપ સાહેબ શું કહેવા માગો છો સર?
પ્રથમ તો ચંદુભાઈ, આપે આજે પેઇન્ટિંગના માધ્યમથી મને જે અવસર લોકશાહીનો પેઇન્ટિંગ આપ્યું છે એ લોકશાહીની જાગૃતિ માટે આપના હૃદયપૂર્વકના પ્રયત્નને બિરદાવું છું અને તમામ મતદાતાઓને હું હૃદયપૂર્વક ભાવપૂર્વક એક અપીલ કરું છું કે આવતીકાલે સાત મે બનાસકાંઠા જિલ્લાનું જ્યારે લોકશાહીનો અવસર આવ્યો છે ત્યારે નાના મોટા તમામ જેને મતનો અધિકાર છે તે સવારે ઉઠી પહેલું કામ પવિત્ર અને દેશ માટેનું કામ મતદાન કરીએ, પછી જ જલપાન કરીએ. મતદાનના સમયે અત્યારે હવામાનની આગાહી મુજબ ગરમી બહુ છે, એવી આગાહી હોવાથી સૌથી પહેલાં સવારે વહેલામાં વહેલા જાગી તૈયાર થઈ અને સવારના નવ દસ વાગ્યા સુધી તમામ મતદાતાઓ પોતાનો મતદાનનો ઉપયોગ કરે. લોકશાહીમાં આપણો આ એક મોટો અમૂલ્ય અધિકાર મતદાન થકી મળે છે અને વર્તમાનમાં સમગ્ર વિશ્વમાં ભારતે જ્યારે લોકશાહીનો ડંકો વગાડ્યો છે અને ભારતનું નામ ચારે બાજુ ગાજી રહ્યું છે ત્યારે આપણો એક આ અવસર આવ્યો છે, એમાં આપણી પણ પવિત્ર ફરજ છે કે ભારતની રોનક, રોશન અને નામ વધારવા માટે વધુમાં વધુ વહેલામાં વહેલી તકે મતદાન કરીએ અને આપ સૌ તાત્કાલિક મત માટે સવારે જાઓ એવી હૃદયપૂર્વકની વિનંતી કરું છું.